ભારત અને ન્યુઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચ છે પંચમહાલમાં પણ ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ જોવા મળ્યો ગોધરાના યુવાનોમાં પણ મેચને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો આજે ફાઇનલ મેચ ઇન્ડિયા જીતશે તે પ્રકારનો ઉત્સાહ પણ યુવાનોમાં જોવા મળ્યો ફાઇનલ મેચને લઈ અને ગોધરાના વિવિધ વિસ્તારોમાં એલઈડી સ્ક્રીન પણ લગાડવાનું ખાસ આયોજન કરાયું છે ભારત ન્યુઝીલેન્ડ ની આજે ફાઈનલ મેચ રમાવાની છે ત્યારે ગોધરાના આજે યુવાનો છે તેમાં પણ ખાસ કરીને ઉત્સાહ જોવા મળી રહ્યો છે આપણી સાથે કેટલાક યુવાનો જોડાયા છે કયા પ્રકારનો ઉત્સાહ છે એ શું છે આજે અમને ઇન્ડિયા ની ન્યુઝીલેન્ડ ફાઈનલ નો ખૂબ જ ઉત્સાહ છે અને આજે અમે આશા રાખીએ છીએ કે ઇન્ડિયા આજે જીતશે અને આજે અમે ઉત્સાહ પેર આજે ગોધરાની કલ્લ્યોમાં આજે ઠેર ઠેર ભારત માતાનો જંડો લઈને ફરીશું આજે ખૂબ જ ઉત્સાહ અમારામાં છે ગોધરા ની અંદર હાલ ની અંદર બધી જગ્યાએ અમુક અમુક ગલીઓ અંદર છે ને એલઈડી સ્ક્રીન રાખવામાં આવ્યા છે જે આજે ઇન્ડિયા ને ન્યુઝીલેન્ડ ની ફાઈનલ મેચ છે તો આપણે એવું વિચારીએ કે આજે ગમે તેમ કરીને ઇન્ડિયા જીતવી જ જોઈએ ઇન્ડિયા વિન ઇન્ડિયા છે જે આયોજન કરેલું સજાન ઘણી બધી એવું એ જોવાની મજા આવશે બધા ભેગા લઈને આવજો જોજો જે મજા આવશે જે ઉમંગ ઉત્સાહ સાથે રેલી કાઢીશું ઇન્ડિયા જીતશે સો ટકા જીતશે કેટલો સ્કોર બનાવે ઇન્ડિયા એવું લાગે

જે અહીંના જે યુવાનો છે તેઓ કંઈક કહે રહ્યા છે કે ઇન્ડિયા જીતશે ને તે પ્રકારનું અહીંયા નેચરલીને પણ ખાસ પ્રકારનું આયોજન તેઓ દ્વારા કરાયું છે વિવિધ વિસ્તારોમાં એલ એલુ સ્કીન સહિતના જે કાર્યક્રમો છે તે તેઓ દ્વારા આયોજિત કરાયા છે અને સ્વ લોકો ભેગા થઈને મેચ જોવા માટેનું આયોજન પણ કરાયું છે રવિશા જીએસટીવી પંચ